નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી નગર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખની આગેવાનીમાં સાવલી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું. તાજેતરમાં બિહારમાં ઇન્ડિયા ગઠબંધનના મંચ પરથી ભારતના પ્રધાનમંત્રીના દિવંગત માતૃશ્રી વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, જે શબ્દોનો ઉચ્ચાર કરવામાં આવ્યો, તેના વિરોધમાં અને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢતા ગૌરવનું હનાન હનન કરનાર ઇન્ડી ગઠબંધનના નેતાઓ દેશની માફી માંગેના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાની અધ્યક્ષતામાં મહિલા મોરચાની કાર્યકર મહિલાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાવલી નગર અને તાલુકા ભાજપ મહિલા મોરચાની કાર્યકર મહિલાઓ એકત્રિત થઈ હતી. તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આ મામલે આવેદનપત્ર સુપ્રત કરાયું છે.
કે જેથી આજે કોંગ્રેસની જે માનસિકતા છે કે બહેનોને પાછળ રાખવામાં અને બહેનો વિશે અપશબ્દ બોલ્યા છે, તેના વિરોધમાં આજે અમે Vadodara જિલ્લાના સાવલી તાલુકાના બધા બહેનો એનો સખત વિરોધ કરી રહ્યા છે કે આજે એક નારીનું અપમાન થઈ રહ્યું છે, તેના વિરોધમાં અમે આજે આપને આવેદનપત્ર આપવા આવ્યા છે.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
હા, આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમના માતૃશ્રી વિશે કોંગ્રેસના જે સભ્યોએ અભદ્ર ટિપ્પણી કરી છે અને અભદ્ર ભાષામાં જે વાત કરી છે, તેનું આજે Vadodara જિલ્લાની સાવલી તાલુકાની બહેનો તેમજ જિલ્લાની દરેક બહેનો એ ભાષાને વખોડી રહી છે. આજે એ જ જાહેર થઈ રહ્યું છે કે કોંગ્રેસની મહિલાઓ માટેની જે માનસિકતા છે એ આજે દેખાઈ રહી છે કે બહેનોનું અપમાન, મા દીકરીનું અપમાન કરવા માટે આજે અમે સાવલી તાલુકાના મામલતદાર કચેરી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે. આજે માતાનું અપમાન જે થઈ રહ્યું છે એ અમે નહીં સહન કરીએ, એ આજે દરેક મહિલાઓ તેનો ખૂબ જ સખત ભાષામાં વિરોધ કરી રહી છે. ભારત માતા કી જય.